જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. ભાદરવા મહિનામાં આવતી સામા પાંચમ વિશે આજે જાણશું. સામા પાંચમ શું છે, એની વ્રત વિધિ શું છે, કેવી રીતે કરાય છે, કોણ કરી શકે એ આપણે જોઈએ. 2025 સામા પાંચમ વાર્તા. આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ ઋષિપંચમી તરીકે ઓળખાય છે. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી અઘેરાનું દાંતણ કરવું, શરીરે માટી ચોળીને નાહવું, માથામાં આમળાની ભૂકી નાખીને માથું ધોવું. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ખૂબ ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે 5 વર્ષ સુધી આ વ્રત કરવું, ત્યાર પછી વ્રતને ઉજવવું. આ વખતે અરુંધતી માતાજી અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવી. તો આ હતી વાર્તાની કથા, વાર્તા, પૂજા. હવે આપણે એની વ્રત કથા જાણશું. ઘણા વર્ષો પહેલાંની આ વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક પવિત્ર બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યાઓ ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પરણાવી દીધી હતી. પતિ પત્ની બંને નિશ્ચિંત હતા. પરંતુ એકાદ વર્ષ ગયું હશે ત્યાં તેમની પુત્રી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા બિચારી રોતી કકળતી પિયરમાં આવી પહોંચી. પોતાની જુવાન જોગ દીકરીને ભર યુવાનીમાં રંડાપો આવેલો જોઈ માતા પિતાને ઘણું દુઃખ થયું, પરંતુ આનો કોઈ ઉપાય ન હતો. તેમણે દીકરીને આશ્વાસન આપી ધર્મ ધ્યાનમાં મન લગાડવા કહ્યું. ઉત્તંક અને તેની પત્ની સંધ્યાનું મન હવે સંસારમાંથી ઉડી ગયું હતું. આથી તેઓ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેમની સાથે જ રહેતા હતા. સતમા બિચારી ધર્મ ધ્યાન કરવામાં આખો દિવસ પસાર કરતી, તેમ છતાં તેનો સમય પસાર થતો ન હતો. આથી તે બપોરના સમયે આશ્રમની સામે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી હતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા માંડ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પહોંચી. પુત્રીની આવી દશા જોઈને તે પણ હેબતાઈ ગઈ અને પતિને બોલાવીને રડતા રડતા સર્વ હકીકત કહી સંભળાવી. ઉત્તંકે સૌ પ્રથમ તેમને આશ્વાસન આપી પુત્રીને ગરમ પાણીથી નવરાવવાનું કહ્યું. પત્નીએ એ પ્રમાણે કર્યું. આથી સતમાને કંઈક રાહત થઈ. ત્યાર પછી પત્નીએ તેને ખૂબ જ આગ્રહપૂર્વક તેના પરભવ વિશે પૂછ્યું. ત્યારે ઉત્તંકે પોતાના ત્રિકાળ જ્ઞાનના પ્રભાવને લીધે પુત્રીનો ભૂતકાળ જાણી લઈ પત્નીને કહ્યું, કે સતમાં એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ 4 દિવસ દરમિયાન ઘરકામ કરવું ન જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ. પરંતુ આપણી પુત્રી એ ધર્મ ઋષિપંચમીની નિંદા કરી હતી અને સામા પાંચમ વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહીને અને આખા શરીરમાં કીડા પડ્યા છે. ઉતંકની પત્ની આ સાંભળી ફરી પાછી વિલાપ કરવા લાગી. આથી તેને આશ્વાસન આપતા ઉતંકે કહ્યું, એના પાપનું નિવારણ થઈ શકે છે. તેણે જે વ્રતનો અનાદર કર્યો છે એ વ્રત ભક્તિભાવપૂર્વક કરીને તેના પાપનો નાશ કરી શકે છે અને વળી પાછી હતી એવી કંચન જેવી કાયા બનાવી શકે છે. આ સાંભળી પત્ની, પુત્ર તથા પુત્રી ખૂબ ખુશ થયા. પત્નીએ પતિને આ વ્રત સી રીતે થાય એ વિશે પૂછ્યું. તેના જવાબમાં ઉતંકે કહ્યું, આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ઘીનો દીવો ધૂપ કરવા. ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, મહર્ષિ અત્રિ, મહર્ષિ વિશ્વામિત્ર, મહર્ષિ ભારદ્વાજ, મહર્ષિ ગૌતમ, મહર્ષિ જમદગ્નિ અને માતાજી અરુંધતીજી સહિત વશિષ્ઠને મહર્ષિ વશિષ્ઠ ઋષિ ધ્યાન કરવું, તેમની માનસિક પૂજા કરવી. વ્રત દરમિયાન ઉપવાસ કરવો અથવા ફળાહાર કરવો, એમાં માવો ખાવો તથા ફળફળાદી ખાવા. આ રીતે ભક્તિભાવથી જે કોઈ સ્ત્રી વ્રત કરે તેના રજસ્વલા ધર્મ વખતે અજાણપણે થયેલા નાના પ્રકારના દોષો નાશ પામે છે. સતમાએ પિતાજી પાસેથી વ્રતની વિધિ જાણી લીધી અને સામા પાંચમનો દિવસ આવતા વ્રત આરંભી દીધું. થોડા વખતમાં તેના વ્રતના પ્રતાપને લીધે તેના શરીરમાંથી નીકળતું પરુ બંધ થઈ ગયું. તેની કાયા કંચન જેવી થઈ ગઈ, દોષમુક્ત થઈ ગઈ. સામા પાંચમ કે ઋષિ પંચમીનું આ વ્રત જે કોઈ સ્ત્રી કરશે અથવા તો આ કથા વાંચશે, સાંભળશે, સંભળાવશે તેના સ્પર્શ દોષો નાશ પામશે અને તેને સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.